Kukavav તાલુકાના મેઘા પીપળીયા ગામે શિવપંથી મધ્યપ્રદેશના બડવાની જિલ્લાના ખેતમજૂરો દ્વારા નવા ગુરુ ધારણ કરવાનો એક ભવ્ય કાર્યક્રમ યોજાયો, જેમાં મધ્યપ્રદેશના બડવાની જિલ્લાના ખેતમજૂરો દ્વારા મધ્યપ્રદેશથી ગુરુજનો બોલાવવામાં આવ્યા હતા. ગામના પાદરમાં ડીજેના તાલે પર પ્રાંતીય ખેતમજૂરો ઝૂમ્યા હતા અને પોતાના પ્રાચીન અને અર્વાચીન રાસ લઈ ગ્રામજનો સાથે રાખીને ભવ્ય શોભાયાત્રા કાઢી હતી, જેમાં મધ્યપ્રદેશથી આવેલા જતન બાબા સુતપુરી તેમજ રોહિલ્યા માતા આ બધા ગુરુજનો સાતપરી મધ્યપ્રદેશથી આવ્યા હતા. ખેત મજૂરો તેમજ ગામ લોકો દ્વારા તેમના સામૈયા કરવામાં આવ્યા. ત્યારબાદ ડીજે અને બગીમાં બેસાડી ગુરુજનોનું શિવપંથી દ્વારા આશીર્વાદ લેવામાં આવ્યા હતા. ગુરુજીએ ખેત મજૂરોને જણાવ્યું હતું કે વ્યસનથી હંમેશા દૂર રહેજો અને કેટલાક વ્યસનીઓને વ્યસન છોડાવ્યું હતું. ત્યારબાદ ગામમાં શોભાયાત્રા કાઢી હતી, જેમાં ખેત મજૂરોની બાળો દ્વારા એકાવન કળશ દ્વારા શિવ મંદિરેથી ગામમાં શોભાયાત્રા કાઢી હતી ને શિવની આરતી કરી હતી અને ડીજેના તાલે ભાઈઓ અને બહેનો ઝૂમ્યા હતા. સેનસિંગભાઈ અને સમારડીથી જાડિયાભાઈને ગુરુ ધારણ કર્યા હતા. રામસિંહ શીખલિયા અને કાશીરામ બે યુવાનો એક કાર્યક્રમને સફળ બનાવ્યો હતો, જેમાં વિકાસ, કલસિંગ, રાયસિંગ અને તુકારામે ભારે જહેમત ઉઠાવી હતી. સાંજે ભવ્ય સંતવાણી કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. મેઘા પીપળિયાના સમગ્ર ગ્રામજનો સંતવાણી સાંભળવા માટે ગયા હતા, જેમાં દેવાયતભાઈ ગુજરિયા, લખુભાઈ કાપડિયા, અનિલભાઈ કોઠિયા, નિલેશભાઈ ભટ્ટી, નિર્મલભાઈ બાલસરા, જેથુરભાઈ બાલાસરા, ગામના સંત તરીકે પ્રેમ નારાયણ બાપુને પણ આમંત્રણ આપવામાં આવ્યું હતું. બાપુનું પણ ભવ્ય સન્માન કરવામાં આવ્યું હતું. ગ્રામજનો દ્વારા બળવાની જિલ્લાના સંતો અને મહંતોનું ગ્રામજનો દ્વારા, આગેવાનો દ્વારા શાલ ઓઢાડી અને સન્માનિત કર્યા હતા. ગામના સરપંચ શ્રી જેડી ગુજરિયાએ ખેત મજૂરોને કાર્યક્રમ કરવા બદલ શિવપંથીઓને શુભેચ્છા આપી હતી. કિસાન એકતા સમિતિના પ્રમુખ કનુભાઈ ડાંગરને શિવપંથીઓ દ્વારા શાલ ઓઢાડી વિશેષ સન્માન કરવામાં આવ્યું હતું. તેમજ ગામ લોકોએ ભોજન વ્યવસ્થા તેમજ પાણી, મંડપ, પાર્કિંગ વગેરે કામમાં સહયોગ આપ્યો હતો. રિપોર્ટર કમલેશ રાવરાણી, સુલતાનપુર.
કુકાવાવ તાલુકાના મેઘાપીપળિયા ગામની અંદર બડવાણી તાલુકાના શિવપંથી મધ્યપ્રદેશ બડવાણી જિલ્લાના ખેત મજૂર આજે કાર્યક્રમ રાખ્યો હતો. રેલી ગુરુજીને ધારણ કરવાનો કાર્યક્રમ રાખ્યો હતો. ભાઈઓ બહેનો ડીજાના તાલે નાચ્યા હતા. ગુરુને બગીમાં બેસાડી અને આશીર્વાદ લીધા હતા. તેમ બધાને મજૂરને ખેત મજૂરોને બધાને વ્યસન મુક્તિ માટે પણ ગુરુજી આદેશ આપ્યો હતો અને પણ સાંજે ભોજનની વ્યવસ્થા રાખવામાં આવી હતી. ગામ લોકોએ સાથ સહકાર પણ આપ્યો હતો. શિવપંથી લોકોએ સારો કાર્યક્રમ ધૂમ મચાવ્યો હતો અને ખેત મજૂરોને પણ મેઘાપીપળિયાના ગામ લોકોએ સાથ સહકાર આપ્યો. એ લોકોએ ભોજનની વ્યવસ્થા રાખી હતી. ગામ લોકોએ પાણી, જગ્યા, લાઇટ, સમયાણું તમામ વ્યવસ્થા કરી આપી હતી. એ લોકો પણ ગામ લોકોનું સ્વાગત કર્યું હતું. શિવપંથી ગામ લોકોનું પણ સાલ ઓઢાડી સ્વાગત કર્યું. મેઘાપીપળિયા ગામ લોકોએ પણ શિવપંથીનું સ્વાગત કર્યું. અમારા ગામની અંદર આવો કાર્યક્રમ જોરદાર કર્યો. સાંજે ભોજનની વ્યવસ્થા પણ કરી હતી. ગામ લોકોએ સાથ સહકાર આપ્યો હતો.
हाँ, आज से भगवान शंकर शिव पंथ के शिव पंथ कार्यक्रम गाँव होना चाहिए।
મેઘા પીપળિયા.
मेंगला मेघा पिपलिया में शिव पंथ कार्यक्रम चैन सिंह महाराज, सकाराम महाराज, ये भगवान का कार्यक्रम का आगे बढ़ाया है। और गुरुपद के शिव जानो ब्रह्मा जी ने उत्पन्न करने का आदेश दिया और विष्णु का पालन करने का, शिव भगवान का जीव का संहार करने का यह शिव पंथ है। और चैन सिंह महाराज को गुरुपद दिया जाएगा। शिव पंथ शिव पंथ के कार्यक्रम में सब भाइयों बहनों सब मिलके या भगवान शंकर के कार्य आगे बढ़ाए। सबको कोटि कोटि धन्यवाद। आगे बोलो।
હવે છે ને
सगन महाराज, चैन सिंह महाराज, सुतपुरी सुतपुरी गांव और बड़वानी जिला, बड़वानी तहसील और गुजरात में कार्यक्रम रखा। चैन सिंह महाराज, सकारा महाराज और सहयोग देने वाला सब भाई जानो सब मिली जो कार्यक्रम रखा, ये कार्यक्रम का जो आगे बढ़ाना है कि जतन महाराज, रोहिला माता जी और वन सिंह बाबा का कार्यक्रम आर्थे वाला ये जानो गुरुपद दिया जाता है, तत्व ज्ञान बताते हैं। ये भगवान शिव शंकर का कार्यक्रम। हाँ, मेघा पिपलिया गांव है,
કુકાવલ કુકાવલ તાલુકા,
અમરેલી જિલ્લો, કુંડવાવ તાલુકો.
कुकावल तालुका तालुका अमरेली जिला।
અમરેલી જિલ્લા.
यहाँ कार्यक्रम रखा गया है कि सब जब गाँव आवा सब सहयोग किया। भोलेनाथ भगवान के मंदिर में और कलश यात्रा का स्थापना किया और ये गाँव सब सहयोग करके भगवान का कार्यक्रम आगे बढ़ाया। और शिव शंकर भगवान और ब्रह्म और विष्णु ये तीनों देवता के आशीर्वाद से हमारा ये मेंगा पिपलिया में धर्म का कार्यक्रम रखा गया है। सब भाई बहनों ने धन्यवाद से सब अन्नदान के लिए कार्यक्रम रखा गया है और धर्म के वजह से धर्म के आगे बढ़ाए।
હા, રેડી, હાલો.